મોરબી જિલ્લામાં અંદરનાં ગામડાના રોડ ભંગાર હાલતમાં. ચૈત્રી નવરાત્રી આવી રહી છે ત્યારે ખોડિયાર માતાજીનું સુપ્રસિદ્ધ ધામમાં આવવા માટે માય ભક્તો અને સેવકોમાં અનેરો થનગનાટ જોવા મળ્યો છે. અને જ્યાં ધુવા બાજુથી સારો રોડ છે, બાકીના જામસર બાજુથી આવતો રોડ તદ્દન બિસ્માર હાલતમાં છે. આ બાબતે વાત કરીએ તો માટેલ ગામના પાછળના વિસ્તારથી જામસર અને આજુબાજુના 10થી 12 ગામનો અવરજવરનો રોડ જામસર ચોકડીથી માટેલ છે અને આ રોડ તદ્દન ભંગાર હાલતમાં છે. આ વિસ્તારના લોકોએ આ રોડની સુવિધા કે સુખ ક્યારે અનુભવ્યું નથી. તે રોડની દૂરદર્શતા ઉપરથી જોઈ શકાય છે અને રોડની આ દૂરદર્શન માટે માર્ગ મકાન કચેરી, ખાણ ખનિજ કચેરી અને આરટીઓ કચેરી સંયુક્તપણે જવાબદાર છે તેવું આ વિસ્તારના લોકો આક્ષેપ સાથે કરી રહ્યા છે. જેમાં રોડ બનાવતી માર્ગ મકાનની એજન્સી મટીરિયલ હલકા પ્રકારનું નાખીને ગુણવત્તા જાળવવામાં આવતી નથી, તો અહીં 24 કલાક ખનિજ દ્રવ્યોથી ભરેલા ઓવરલોડ ડમ્પરો ચાલી રહ્યા છે અને આ ઓવરલોડના કારણે રોડ 4, 6 કે 8 મહિનામાં ભૂક્કા બોલી જાય છે. આ ખનિજ ચોરી રોકવી તે ખાણ ખનિજ શાખાની જવાબદારી છે, તો સુપ્રીમ કોર્ટના હુકમ મુજબ ઓવરલોડ ડમ્પરો પકડીને અંડરલોડ કરવાની જવાબદારી આરટીઓ કચેરીની છે. પણ આ ખાણ ખનિજ શાખા અને આરટીઓ કચેરી બંને આ ખનિજ ચોરી અને ઓવરલોડ ડમ્પરો પકડવામાં નિષ્ફળ ગયા છે. તો આ ભંગાર હાલતમાં રહેલા રોડ જોઈને કહેવાઈ રહ્યું છે.